આજના સમયમાં દરેક વર્ગના લોકોને સમય કાઢવો એ ખૂબ જ મુશ્કેલ થઈ ગયો છે. તેવામાં વાત કરીએ ભુજ શહેર મધ્યે આવેલ સાંઘી દાદા દાદી પાર્કની કે આ દાદા દાદી પાર્કમાં સિનિયર સિટીઝન માટે અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. ત્યારે એક નવું ગ્રુપ શરૂ થયું છે, કરાઓકે ફ્રેન્ડ્સ ગ્રુપ. આ ગ્રુપના મર્યાદિત સભ્યો દ્વારા અઠવાડિયામાં બે વખત કરાઓકેનું આયોજન કરવામાં આવતું હોય છે અને તેઓ દરેક લોકો સાથે મળીને ગીતો ગાય છે અને મજા માણે છે. આ ઉપરાંત અહીં લોકો જોવા માટે પણ આવતા હોય છે અને લોકોની જે ફરમાઈશ હોય છે તે આ ગ્રુપના મેમ્બર્સ દ્વારા પૂરી પણ કરવામાં આવતી હોય છે. આમ દરરોજ એ લોકો ગીત ગાઈ અને છૂટા પડતા હોય છે. ત્યારે આ કરાઓકે ફ્રેન્ડ્સ ગ્રુપના સભ્યો અમારી સાથે વાત કરી રહ્યા છે, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
હાસ્ય ક્લબ સંસ્થા દ્વારા અમે બધા જોડાયેલા હતા, પરંતુ અમને લોકોને ગાવાનો થોડો વધારે શોખ છે ને ત્યાં અમર્યાદિત સંખ્યા હોવાના કારણે અમે મર્યાદિત સંખ્યાનું એક નવું ગ્રુપ અમે અમારી રીતે ઊભું કર્યું, કરાઓકે ફ્રેન્ડ્સ ગ્રુપ. અમે નવું ગ્રુપ ઊભું કર્યું. દર મંગળવારે અને શનિવારે 5:30થી 8:30 સુધી અમે પ્રોગ્રામ કરીએ છીએ. અહીંયા સિનિયર સિટીઝનનું આ ગ્રુપ છે અને બહોળી સંખ્યામાં સિનિયર સિટીઝન અહીંયા આવે છે, સાંભળે છે અને વાહ વાહ કરે છે, નિજાનંદ માણે છે અને અમને પણ આનંદ આપે છે. ઓડિયન્સ, બધી પ્રકારનું ઓડિયન્સ અહીંયા આવે છે. એમની ક્યારેક કોઈ ફરમાઈશ કે હોય છે ગીત સાંભળવાની, તો એ ફરમાઈશ અમને આપે છે, તો અમે પણ સ્વેચ્છાએ ફરમાઈશ એમને ગાઈ અમને એ લોકોને ખુશ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને બહોળી સંખ્યામાં લોકો અહીંયા આવે છે, આવતા જતા ઘણા બધા લોકો આવતા જતા હોય છે અને સાંભળે છે. જે લોકોને રસ પડે અને સાંભળીને મજા આવે છે. તો અમે થોડાક સમયથી આ ગ્રુપ ઊભું કર્યું છે અને સારા પ્રમાણમાં અમારા ગ્રુપને પ્રતિસાદ સાંપડ્યો છે અને બહુ સારી રીતે અમારા ગ્રુપના સિંગરો જે છે એ સારા ગાઈ શકે, એવું સારું એ લોકો સિંગિંગ કરી શકે, પરફોર્મન્સ કરી શકે એવા જ ચુનંદા અમે પ્લેયરને, સિંગરોને વીણી વીણીને એમ કહો તો કહેવાય કે અમે એકઠા કર્યા છે અને બહુ સારું પરફોર્મન્સ અમે શનિવારે, દર શનિવારે અને મંગળવારે 5:30થી 8:30 અમે પ્રસ્તુત કરીએ છીએ.
હાસ્ય કરાઓકે ગ્રુપના સભ્ય છું અને સારા એવા પ્રમાણમાં અહીંયા માણસો પણ સાંભળવા આવે છે અને મુકેશના, રફીના, લતાના કે કેએલ સાયગલના બધી જાતના ગીતો અમારો ગ્રુપ ગાઈ શકે છે અને સારા પ્રમાણમાં માણસો પણ અહીંયા કને આવે છે. અને આ ઘણા ટાઈમથી હાસ્ય પરિવારનો પણ સભ્ય છે બધા ઘણા બધા. અને અમારા કરાઓકે ગ્રુપના પણ 9થી 10 જણા અમે છીએ ગ્રુપમાં, એ અલગ થયેલા છીએ અમે. એટલે અહીંયા દર મંગળવારે અને શનિવારે અમારો ગ્રુપ અહીંયા પ્રોગ્રામ કરે છે અને રવિવારે અને ગુરુવારે ત્યાં પણ પ્રોગ્રામ થાય છે આ જ જગ્યાએ દાદા દાદી પાર્કમાં.
મારું નામ ભાસ્કરભાઈ લેઉવા છે. અમે હાસ્ય ક્લબ પરિવારના જ સભ્યો છીએ, પરંતુ હાસ્ય ક્લબ પરિવાર સભ્યોમાં શું છે કે ઘણા બધા મેમ્બરો આવી જતા, અમને ગાવાનો ખૂબ જ શોખ છે. અમે બધા લગભગ મોટા ભાગે સિનિયર સિટીઝન છીએ, એટલે એમાંથી જ અમે એક દીકરો કેમ બાપથી જુદો થાય કમાવા માટે, એમ અમે જુદા થયા છીએ. અને દર શનિવારે અને મંગળવારે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ, અમે બધા ગાઈએ છીએ. અમારો કરાઓકે પ્રોગ્રામ હોય છે અમારો, જે એમાં સંગીત છે એ સીધું ડાયરેક્ટ મોબાઈલમાં આવે અને ગીત આપણે આપણે ગાવાનું હોય છે. એ રીતે અમે બધા ગાઈએ છીએ.
આ જગદીશભાઈ પુરુષોત્તમ ગોર છે અને સ્ટાર કરાઓકે ફ્રેન્ચ ગ્રુપના અમારા પ્રમુખ સાહેબ છે. અને આ ગ્રુપ અમે ઘણા સમયથી ચલાવીએ છીએ. આમની માતૃ સંસ્થા છે હાસ્ય પરિવાર સંઘ, અને એમાંથી આ છૂટું પડેલું જે સારા સારા ગાયકો છે એ અહીંયા કને આવી અને 8થી 9 જણા અમે મોજ કરીએ છીએ. બાકી અમારી જે માતૃ સંસ્થા છે એમાં પછી જેને જે ગાવું હોય આવવાની છૂટ ગુરુવારના રવિવારના. એટલે અમે આ લગભગ છેલ્લા 6-7 મહિના થાય ચાલુ કરી છે. અમે આમ તો અહીંયા ગ્રુપમાં 9 જ જણા છીએ, પણ અમારી માતૃ સંસ્થામાં 175 જણા છે. હા, અમે બંને એક જ સંસ્થા છે, પણ આમાં 9 જણા છીએ અમે, 10 જણા છીએ ને? હા, 9થી 10 જણા.